ઈશ્વર ખાતે વિચરિતી જાતિના બજાણિયા સમાજના બાળકોનો પાંચમો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો પાટણના સંખેશ્વર તાલુકાના લુટેશ્વર ગામે આવેલ બજાણિયા સમાજ રામદેવ મંદિર ખાતે બજાણિયા સમાજ શૈક્ષણિક વિકાસ મંડળ દ્વારા દાતાની મદદથી વિચરતી જાતિ પૈકી બજાણિયા સમાજના તેજસ્વી તાલા ધોરણ નવથી બારના એકથી ત્રણ નંબર લાવનારા વિદ્યાર્થીને સીલ્ડ પ્રમાણપત્ર સ્કૂલ બેગ ચોપડા પેન પેન્સિલ બોટલ આપી સન્માન કરવામાં આવ્યું અને બજાણિયા સમાજના ધોરણ એકથી બારમાં ભણતા સમાજના તમામ બાળકોને પણ ચોપડા પેન બોટલો આપી સન્માન કરવામાં આવ્યું બજાણિયા સમાજ શૈક્ષણિક મંડળના સભ્ય શિક્ષણ સેવા વર્ગના ક્લાસ અધિકારી સોમાભાઈ બજાણીયા રાધનપુર શિક્ષક શ્રી શંકરભાઈ બજાણી ગોચનાદ વીએસએસએમ ના કાર્યકર મોહનભાઈ બજાણીયા હારી મનીષભાઈ કાંજીભાઈ બજાણીયા મોટી પીપળી ગોવાભાઈ બજાણીયા દેવ ઈશ્વરભાઈ બજાણીયા કમાલપુર કનુભાઈ બજાણીયા પંચાસર શંકરભાઈ બજાણીયા ત્યાળ તથા લોટેશ્વર રામદેવપીર મંદિરના ટ્રસ્ટી માનસંગભાઈ બજાણિયા સોનાભાઈ બજાણિયા તેમજ અન્ય કાર્યકર્તા હાજરી રહી કાર્યક્રમને સફળ બનાવ્યો આવદદાતાનો આભાર વ્યક્ત કર્યો ઇનામ મળતાની સાથે બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો બીરો રિપોર્ટ રાજુ કૃષિપાટણ